હવે અમે અત્યારે છીએ ગાંડી ગીરની માલપા અને આજે અમારો ગીરમાં પહેલો દિવસ છે અને અમે અને અમારા સુરેશભાઈ આ અશ્વિનભાઈના મહેમાન બન્યા હતા. અમને સૌથી પહેલાં કે હાલો તમને કે ચા પાણી પાઈ દે. મેં કીધું ભાઈ ચા હમણાં રિસોર્ટે પીને આવ્યા છીએ, તો એ કે કામ કરી તમને લાઈવ નાળિયેર પાઈ, બરાબર છે. તો હવે નાળિયેર તોડવા માટે ઉપર ચડે છે. આમ જો પાકું ને, હે કાંઈ વાંધો બાંધવા જરૂર નથી ને? હાલો જોઈ તઈ. જો ભાઈ અમારા અશ્વિનભાઈ ભાઈ સીધા. અશ્વિનભાઈ જોજો હો ભાઈ, કઈ બાંધવું નથી કાંઈ તમારે? હે અશ્વિનભાઈ? અશ્વિનભાઈ પણ ઠેઠ પગી ગયા હો. આમાં ભાઈ આ અહીંયા જે એક્સપર્ટ હોય એનું કામ મને તો જોઈને બીક લાગે છે ભાઈ. ઓ આમ જો કેટલા ઊંચા છે અત્યારે. અશ્વિનભાઈ ઠેઠ પગી ગયા ભાઈ. હવે એ નાળિયેર તોડે છે. અશ્વિનભાઈ ધ્યાન રાખજો જરાક. મને મને જોઈને બીક લાગે છે. મેં કીધું ભાઈ રહેવા દે રહેવા દે, ના નહીં કે મારું રોજનું કામ છે એમ, બરાબર છે. પણ હવે એ ગયા છે તોડવા માટે થઈને, ત્યાંથી હમણાં કરશે ઘા. આવા દો. આ એવું જો હેઠું નાળિયેર, પાછા નાળિયેરને ફેરવીને ઘા નાખે. રામ જાણે કાંઈ કશે ટ્રીક. પણ અશ્વિનભાઈ હવે ક્યાં છે? અશ્વિનભાઈ દેખાતા નથી આ બાજુ તો. આ જો અશ્વિનભાઈ રીંગણી વાવી છે આ બાજુ. ક્યાં જોરિયાત? આ બીજું આવ્યું. આ અશ્વિનભાઈ જોજો ભાઈ. હા બસ બસ, આવી જાઓ આવી જાઓ આવી જાઓ, શાંતિથી ઉતરી જાઓ. ધીમે ધીમે ધ્યાન રાખજો.
ગુરુભાઈ પપૈયા પાકા છે, પપૈયા પાકા છે.
હે પપૈયા પાકા છે પેલા, આને શાંતિથી ઉતરી જાય છે, મારો જીવ ઉતરશે. અશ્વિનભાઈ ધીમે ધીમે.
આ ગુરુભાઈ આ બહુ અઘરું છે હો.
હા અઘરું છે ને, મને મને જોઈને જરાક ઓલું લાગે. આજો પણ આજો આમ. હે
આપણે હાંજની મહેનત કરીએ ને તો અડધે ન પહોંચી.
હે એમ ને ભાઈ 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 વાહ ભાઈ, અશ્વિનભાઈની મોજ, વાહ મોજ લાવી દીધી હો ભાઈ. અશ્વિનભાઈ કે હવે રીંગણા છે તો રીંગણા એકાદા ખાતા જાઓ, લેતા જાઓ. હવે રીંગણા તોડવા ગયા છે એ ભાઈ. અશ્વિનભાઈ તો કરાવી દીધી ફૂલ મોજે મોજ. હવે પાછા આપણે અહીંયા વહી આવ્યા છીએ. અહીંયા જો અહીંયા ભાઈ કબૂતરા સરસ મજાના આટા મારે છે. અને જુઓ ભાઈ અહીંયા પટારો પડ્યો છે. આ વસ્તુમાં તમને પહેલાં કીધી હતી કે આ વસ્તુ કોને કોને ખબર છે, હું છે ને ખાસ કમેન્ટ કરજો, બરાબર છે. બાકી અત્યારે હવે જવાના છીએ સોમનાથના દર્શન કરવા માટે. તો મહાદેવજીના દર્શન તમને ભેગા ભેગા કરાવશું. જોકે અચ્છા હાલો, આખું પરિવાર આવી ગયું છે ભાઈ.
ચાર ભેગા થઈ ગયા.
હં તો કે અંદર તો કેમેરો લેવા લઈ જવા નહીં દે, પણ તોય તમને ભેગા ભેગા લઈ જાઉં, બરાબર. બાકી મેં તમને કીધું એમ, અત્યારે આપણે છીએ ગીર હવેલી રિસોર્ટની અંદર ને તમારે કોઈ પણ આમ કહેવાય કે ગીરની મોજ લેવી હોય તોય મોસ્ટ welcome, તમારી સ્કૂલની પિકનિક કરાવવી હોય તોય most welcome, one day picnic કરવું હોય તોય પધારો, કોર્પોરેટ મિટિંગ હોય એ આમનામ ખાલી તમે તારે શાંતિ લેવી હોય પધારો, તમને સો ટકા મજા આવી જાય, બરાબર. તો આ વ્લોગને આપણે લાંબો નથી કરતા, ફરી મળીશું. બાકી દેશી વ્લોગ જોવાની મજા આવશે તો લાઈક શેર ફોલો કરજો. અને જ્યાં સુધી હવ ડાયરેક્ટ અહીંયા જમવા બેસી ગયો છે. અરે વારુલ, રામે રામ કહી દે બધાને.
નાસ્તો કરીને આવું ને.
રામે રામ. ભાઈ તમને પેલા સરસ મજાનો રસ્તો બતાવું. હા, ઘણા બધા ઓળખી જાય કે રસ્તો ક્યાંનો છે. ભાઈ આપણે હવ ડાયરો અત્યારે આવ્યા છીએ મહાદેવજીના દર્શન કરવા માટે થઈને સોમનાથ, અને સોમનાથ બસ પહોંચી ગયા છીએ. જો બધા હવ ડાયરો, અમારા સુરેશભાઈ, અમારા સારથી, બધા હવ ભાઈ ગયા છે. છેલ્લે મારી વાલી છે.
એટલે એમ નહીં ગુરુભાઈ, સારથી કે સ્વાર્થી?
હા, સારથી સારથી કે જે તમે અમને સાચા રસ્તે લઈ જાઓ છો, બરાબર છે.
ધન્યવાદ, ધન્યવાદ.
જો ભાઈ આ સરસ મજાનું જો બોર્ડ આવી ગયું સોમનાથનું, બરાબર. અને આ જે પ્રતિમા છે ને ભાઈ, બરાબર, એનો કંઈ ઇતિહાસ કહેવાની જરૂર નથી, સૌને ખબર છે. અને જેને ન ખબર હોય ને તો પ્લીઝ એકવાર જરાક જોઈ લેજો. આ બહુ મોટો ઇતિહાસ છે આ પ્રતિમાનો તો ભાઈ. હાલો તો હવે ફટાફટ મહાદેવજીના દર્શન કરી લઈએ, બધા માટે પ્રાર્થના કરી લઈએ કે મહાદેવજી બધાના જીવનમાંથી દુઃખ દૂર કરે, બધાને સુખિયા સુખિયા કરે અને બધાને જે કંઈ પણ મનોકામના બધી પૂરી કરે, બરાબર. અને અહીંયા ઉભો રહે, એવું કંઈ દેખાય છે મહાદેવજી ઉભા રહો, એક જ મિનિટમાં તમને મહાદેવજીના દર્શન કરાવી દઉં.
ધજાના દર્શન હમણાં થઈ જાય, એક જ મિનિટ.
ઉભા રહો ઘડી. અંદર તો આપણને ફોન લઈ જવા નહીં દે ને આપણે લઈ પણ નથી જવો, બરાબર. જો હાલ જો ભાઈ, હર હર મહાદેવ, હર દેખાય છે, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
છે.
અમીરસિંહ ગોહિલ.
બધા અલગ નથી ગયા.
જો અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર છે, એમના પણ દર્શન કરી લ્યો. પાછળ પણ અહીંયા પણ એક સરસ મજાનું મંદિર છે. આમ જો હર હર મહાદેવ લખી દેજો ભાઈ ભૂલા વગર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે છે શનિવાર, તારીખ છે બાવીસ, બાવીસ તારીખ છે ને વાલી આજે શનિવાર અને બાવીસ તારીખ.
હા, બાવીસ.
અને હવ ડાયરો ભાઈ લગભગ સાડા અગિયાર જેવું થયું છે અને મહાદેવજીના દર્શન કરવા સોમનાથ આવી ગયા છીએ ભાઈ, બરાબર. જ્યોતિર્લિંગમાંનું સૌથી પહેલું જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગનું, એટલે ખરેખર બહુ આનંદ થાય છે અને બહુ દિવ્ય જગ્યા છે. અહીંયા આવ્યું એટલે એમ કહેવાય કે મજા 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 આવી જાય. અને જે લોકો અહીંયા આવ્યા છે એને તો અનુભૂતિ થઈ જ હોય, બરાબર ને? હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો ભાઈ, મહાદેવજીના દર્શન કરી લઈએ.
ભાઈ સરસ મજાના દર્શન થયા ને એમ કહેવાય કે ભાઈ અમારા ભાગમાં છે, અમારા નસીબમાં છે. અમારે સવારે ગાડીનું પંચર પડ્યું, થોડાક લેટ થયા, પણ લેટ થયા ને એમાં અહીંયા આરતીના દર્શન થઈ ગયા ભેગા ભેગા. હા સુરેશભાઈ, શું કેવું આ બાબતે?
સરસ.
જોરદાર.
એટલે જ પંચર થયું હતું.
આ દર્શન એવા છે ગુરુભાઈ કે જેનું વર્ણન કરવું અશક્ય છે.
એમ ને બહુ સરસ મજાના દર્શન થઈ ગયા. હવે ને ફરી એકવાર છેલ્લી વાર તમને જો ભાઈ, છેલ્લી વાર તો નહીં, આમ તો ઘણી વાર આવવાનું થાય, પણ આજના દિવસ માટે જો ફરી વાર દર્શન કરાવી દઉં છું. બધાય જય સોમનાથ લખવાનું ભૂલતા નહીં ભાઈ. હાલો તો હવે જવાનું છે એક જગ્યાએ, અમને ખબર નથી, અમારા સારથી શ્રી લઈ જાય છે.
હા
હે અમારા ભેરુબંધ. હાલો ભાઈ, આપણે કઈ હકીકત જવાનું છે ભાઈ હવે? હે
આપણે જમવા જવાનું છે એક સરસ મજાના ફાર્મ હાઉસ પર.
હાલો તો ભાઈ હાલો જઈ ફાર્મમાં, બરાબર.
જય દ્વારકાધીશભાઈ.
અને આ વ્લોગને આપણે અહીંયા જ અહીંયા પૂરો કરી દઈએ છીએ. ફરીવાર તમને કહી દઉં છું કે ભાઈ જય સોમનાથ લખજો. આવા દેશી બ્લોગ જોવાની મજા આવશે તો લાઈક શેર ફોલો કરજો.
બેહીને ઉતરજો.
હા, એમ જ.
મારે આમ જ ઉતરાય.
રોજના ત્રણ બ્લોગ આપણે આવે છે, બધાય બ્લોગ જોજો, બરાબર.
આવું છું, હાલો.
બધાને લાઈક, શેર અને ફોલો કરજો હો.
હાલો તો એમને બરાબર. હાલો તો હવ હવ ડાયરા ને સોમનાથથી રામે રામ.
જો આ બધું બતાવી દો કેવું છે.
ભાઈ અત્યારે છે ઈ ગીરમાં, તારીખ છે એકવીસ, શુક્રવાર, રાતના વાગ્યા લગભગ સાડા આઠ. અહીંયા જો ભાઈ આમ સરસ મજાનું તાપણું હાલે છે અને અહીંયા રિસોર્ટની બરાબર વચમાં એમ કહેવાય કે પ્રોગ્રામ કરી નાખ્યો છે. અને પ્રોગ્રામ છે આજે ભલે એનો
બટેકા ભૂંગળા.
બટેકા ભૂંગળાનો પ્રોગ્રામ છે. અને જો આ બધી વસ્તુ એમ કહેવાય કે તૈયાર થઈ ગઈ છે.
જો આ તૈયાર થઈ ગયું.
શું શું વસ્તુ છે? જો આયરા બટેકા, આ શું કહેવાય ચવાણું છે, આ સેવ છે, બીજું ચવાણું છે, આ અનિયન એટલે કે કાંદા છે. અને આની માલપા શું છે ભાઈ?
એની અંદર ભાઈ ચટપટી ચટણી,
અચ્છા, આની ઉપર ચટણી, આમાં છે ચટણી.
ચટપટી ચટણી.
અને સામે જો ભાઈ છાશના દેગડા ભરાઈ ગયા છે, બરાબર, જીરું મીઠું બધુંય છે. અને હવ ડાયરો એમ કહેવાય કે ફરતી કોરને બરાબર અમારો જે આપણો રિસોર્ટ છે ને એ આ ફોટો દેખાય છે ને આડું આવી ગયું ઓલું શું કહેવાય ઝાડવું, પણ ગીર હવેલી રિસોર્ટ છે. એનું જે આ બાળકોનું રમવાનું છે ને બધું, આ ત્યાં આ પ્રોગ્રામ ભાઈ ગોઠવવાનો છે. ટાઢોળું છે, બધા જો બધા ઠરે છે, પણ આવે છે મજા એમ. એટલે ટાઢમાં ગરમાટો લેવાનો છે
જમવામાં સ્વેટર પહેરીને તાપણું કર્યું પછી જમવા બેઠા બધા.
એમ ને.
જો
હા, કેમ ગયા ભૂંગળા?
આર્યા.
જો ભૂંગળાનો
હાલો ભાઈ,
જય હો,
ડબ્બો ભરીને આવી ગયો.
ડબ્બો ડબ્બો ભરીને ભૂંગળા આવ્યા. એમાં એવું છે, ઓલું કહીએ ને કે તમે શિદ્દતથી માંગો ને તો ભગવાન આપી દે.
હા
એટલે અમે લગભગ પંદર વીસ દિવસથી પ્રોગ્રામ કરતા હતા અહીંયા સુરતમાં ઘેર કે ભૂંગળા બટાકા.
હા, પણ થતું જ નહોતું.
એકવાર ભૂંગળા લાવ્યા,
જય હો માઈ કી ચિંતા કાહી કી.
હા બરોબર.
જય હો માયકી ચિંતા કઈ કી.
કઈ કે
એટલે આપણે પ્રોગ્રામ છો નહીં
ભૂંગળા તળ્યા ઈ ખવાઈ ગયા, બટેકા લાવ્યા ને ઈ ખવાઈ ગયા, પણ બટેકા ભૂંગળા નો થયા.
એમ ને, કાંઈ વાંધો નહીં ભાઈ. માતાજી સાંભળી લીધું કે બટાકા ભૂંગળા ખાવા તો અહીંયા પ્રોગ્રામ જોઈએ એમ.
હા અહીંયા થઈ ગયો.
અને મારા પપ્પા કોઈની વાટ જોઈ નથી ને, સૌથી પહેલું એને શરૂઆત કરી છે.
બટેકા ભૂંગળાની.
હા, અને અમારા સસરાજીની એક બહુ મોટી ખાસિયત છે, તમે એને હાથ હોનાનું ખવડાવી દો પણ જ્યાં સુધી એને ભાખરી ન મળે ને,
આ બેનને બોલાવી લ્યો ને.
ત્યાં સુધી નો હાલે.
જે વાલી, જ્યાં સુધી વેળ ન પડે ને એને.
નહીં, એને ભાખરી કરાવે જ.
ભાઈ,
હા, આપણે જે કહેતા હતા એ સુવો છે.
શું છે આ?
આ સુવો સુવો.
સુવો.
હા, એટલે કાચો ગોળ.
અચ્છા, ઈ છે.
હા, જો ભાઈ આ સુવો છે, મતલબમાં જ્યારે લાઈવ ગોળ બનતો હોય ને, એ ગોળ બન્યા પહેલાંની જે
એ તમારે
આવી જાવ, આપણે હારે બેસી જાય.
ગોળ બન્યા પહેલાંની જે વસ્તુ છે ને એ સુવો, એટલે એ આ સુવો છે.
આવી જાવ, આવી જાવ.
એ સુવો આપણે આમાં નાખવાનો
અહીં બે જાઓ ન્યા.
કબીર અહીંયા બેસે, હું ને ભાભી ત્યાં બેસી જાય.
છે.
ના, અહીં
હાલો, આજના અમારા અન્નદાતા આવી ગયા.
તમે આ બાજુ જાઓ ને.
હા હા, એ અન્નદાતા છે.
પણ બધા બેસી જ જાઓ બેન, તમે
હાલો
રોજ નો આવી
બે.
હાલો, બધા બેસી જાવ એટલે હવડે હવડે ભેગા ભેગા બેસી જાય.
આવો તમે, તું અહીંયા આવી જાય કબીર.
અમારા કબીરભાઈ આવી ગયા છે.
એક એક ડીશમાં આવી જાય.
હા રાજુભાઈ.
અહીંયા અહીંયા બેસી જા બેટા.
હાલો ભાઈ, જો છાસુના બોઘરા ભરાઈ ગયા
હા હા,
અહીંયા બેસી જા.
હતા ને એમાં સરસ મજાની છાસુ આવી ગઈ છે.
Paru N Guru.
હા, નીચે કેમ બેઠા? ચાલશે ચાલશે.
હાલો ભાઈ, હવડે હાલો પેલા બેસી જાય ને બરાબર, અને પછી કંઈક આગળ વાત કરીએ.
એ તમારે આવશે ને એ આવશે.
જો ભાઈ હવ હવની રીતના બનાવે છે.
આમાં કઈ ઓલું કરવાનું નથી.
મારી વાલીએ ચટણીનો એક મોટો લોંદો લઈને નાખ્યો હતો અંદર, એને તીખું વધારે ભાવે.
આપણે તો ઈ જ જોહે. હા,
આપણે જરાક જરાક ચટણી નાખી, થોડાક થોડાક આપણે નાખશું અહીંયા સવાણું,
આ ટેસ્ટ કરજો પપ્પા, થોડુંક મજા આવશે.
થોડુંક આ બીજું સવાણું નાખી દીધું,
એ લીધું ને, એને એ જ લીધું છે.
હમ
શાક જ લીધું.
થોડીક નાખી દઈ સેવ ભભરાઈ દીધી,
હું હું દઉં.
થોડાક અનિયન નાખી દીધા. બસ આપણું કામ થઈ ગયું અહીંયા પૂરું. અને છાશની માલપા નાખી દીધું આ જીરું,
છે, હજી થેલી ભરી જ છે.
તો વાંધો નહીં.
અને આ આવી ગયું મીઠું.
કોને ચમચી જોતી?
આ સંશીતા ઘણી પડી.
આ મીઠું આવી ગયું.
પણ છે કે નહીં એમાં નાખો તો ભલે.
હા લ્યો,
મેં તો પેલા જોજો.
આપણું થાળી તૈયાર. આપણે કરશું હવે હરી, એલા લે છાશ થોડી ઢોળાઈ ગઈ. હરિહર, હાલો ભાઈ હરિહર આપણે કરી લઈ.
યોગેશ, અલગ રીતનું છે ને.
હાલો ભાઈ, હવને ભાઈ જય માતાજી. હાલો કરો ચાલો.
જય માતાજી,
હરિહર, જય માતાજી, હરિહર.
અમારા ભાઈની પણ ટેવ એટલે ટેવ હો. જિંદગીમાં કદાચ હું પછી વાર ભૂલી ગયો છું, બાકી હા ભાઈ પગે લાગ્યા વગર ખાવાનું નહીં ભૂલ્યા હોય.
જય હો.
વાહ ભાઈ વાહ, બકા તારી પર માન છે.
ભગવાનને કે આવો જમવા આવો એમ કે.
એક પછી એક બધાય આઉટ થઈ ગયા છે, હું આઉટ છું, પણ ભાઈ એમ કહેવાય
રસિકભાઈ.
એને કા કબીરભાઈ એ ચાલુ છે અત્યારે, બાકી બધાય ખાઈ લે.
એમ તો અમારા ભાઈ હજી છે.
હા હા, તમે ટેન્શન લેવા, હું છું એમ કે છે કબીર.
એટલે
હથવારો કરાવે છે કબીર.
અમારા મામા ભાણા બે હવે હામ હામા મંડાણા છે.
આટલું પૂરું કરવાનું છે બે મામા ભાણિયાને.
હવે કોણ આટલું પૂરું કરે એની પર આધાર છે. હું વાલી તારા આઉટ? હું તો ભાઈ હતો.
અમે તો વાતો કરી છે, અમે આઉટ તો ક્યારના થઈ ગયા છે,
હાલો ભાઈ, મામાએ શું કહે ભાણા એક જરાક લીધું છે, તો મામાને એક રિક્વેસ્ટ છે, એકાદું નાખો.
પણ જમતા જમતા હવાણ કરવાની મજા આવે. હા
આપણે રસિકભાઈને ફૂલ ફેમસ કરી દેવાના છે, કે અત્યાર સુધી કોઈને કહેતા નતા ને, પણ એ હાસી
હા
અને કોઈને સામે બેહવું હોય તો છૂટી છે રસિકભાઈની.
વાત એ છે.
હા, એ
હો હા,
રસિકભાઈને સામે કોઈને બેહવું હોય તો મારી જવાબદારી રસિકભાઈ તરફથી, રસિકભાઈને કોઈ પહોંચે નહીં,
જમવા.
અચ્છા તમે એની ટીમમાં.
હા,
એની જવાબદારી એમ, ભરોસાપાત્ર જવાબદારી એમ.
હા એટલે જવાબદારી મતલબ એમ ને.
વિનર સામે વાળો હાર જ જાય એની જવાબદારી એમ.
ભાઈ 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 ભાઈ, હે રસિકભાઈ પણ રસ લઈ લઈને જમે છે જો.
ઊભો થઈ જાય જમતા જમતા એમ.
હે
હા એમ, એટલે તમે શાક ને રોટલો આપશો તો નહીં હાલે એમ.
અચ્છા બસ એને ખાલી ભાવ જો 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 એના ધર્મપત્ની જ કહી દીધું, એને ખાલી ભાવતી આઈટમ હોય ને બસ તમે તાર આવી જાઓ,
હા, હજી
મેદાનમાં
આવી જાઓ મેદાનમાં.
ઈ
હે ના ભાઈ, ઘડીકની મજાક છે. એટલે અમે થોડાક ફાસ્ટ ખાઈ, મારી જેમ થોડુંક ધીમું ધીમું ખાય છે એમ, બરાબર છે.
એટલે
પણ તો ખાધું વધારે એ સો ટકાની વાત છે.
તમે કેમેરો હટાવો, હજી ખાવું હોય એને કેમેરો તો આ બાજુ કરો.
હાલ હાલ હવે આ તમે જમી લે, જમી લે. કોઈ બધા આંખો બંધ કરો, બધા આંખો બંધ કરો, કોઈ જોતા નહીં, આંખો બધા બંધ કરો, જોતા નહીં, કોઈ જોતા નહીં.
કોઈ કઈ કહેતા નહીં, બધાની આંખ બંધ છે, જમે છે.
હાલો હાલો, હું હું કેમેરા બંધ કરી દઉં છું. હાલો બરાબર છે, ઘડીક પછી પાછા ભેગા થઈ. ભાઈ ફર્સ્ટ ક્લાસ ભૂંગળા બટાકા ખાઈને હિંડોળા ખાટ હિસકવા બેસી ગયા છીએ.
હા, વડીલો બધા તાપણું કરે.
અહીંયા તાપણું થવાની પૂરેપૂરી તૈયારી છે. તમારા કબીરભાઈ ક્યાં ગયા હમણાં હતા ને?
ક્યાં વહી ગયો?
એ હમણાં અહીંયા કંઈક ઓલા ક્યાં ગયો, ક્યાં દેખાતો?
આ રહ્યો, જો આવ્યો, આ રહ્યો કબીર
મને દેખાતો નથી. એ પત્તા વીણ્યા છે, પત્તા હું એ પાંદડા વીણ્યા છે, એટલે કોરા પાંદડા જે પડી ગયા હોય ને,
પાંચેક જણા.
નીચે.
હા જો ઝાડવા વાહે જો રહ્યો તે. હા જો પાંદડા વીણે ભાઈ, કે પાંદડા વીણીને હમણાં નાખશે
એને બહુ ગમે એ જો.
પપ્પા છે ને ટૂંકમાં ફેમિલી છે.
અહીંયા તાપણામાં. અને હવ ડાયરો કરશું તાપણા. એટલે આવી જ દેશી મોજ ભાઈ તમારે કરવી હોય તો ભાઈ મોસ્ટ welcome, પધારો આપણા ગીર વેલી રિસોર્ટની માલપા. તમારી કોર્પોરેટ ઇવેન્ટ હોય, તમારે સ્કૂલની પિકનિક હોય, તમારે આમનામ મોજ કરવી હોય, તમારે ગીર ફરવું હોય, સોમનાથ દાદાના દર્શન કરવા હોય, અહીંયાથી ખાલી લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જ છે.
હા હા
એટલે મોસ્ટ welcome. અહીંયા નંબર આપેલા છે, એડવાન્સ બુકિંગ ખાલી કરાવી લેજો, બરાબર છે.
હા,
બાકી જો આવા દેશી વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક શેર ફોલો કરી લેજો. ફરી પાછા ભેગા થવું ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.
હાલો હવે જરાક ભાઈ તાપણું કરી લઈએ.